જામનગરમાં એસટી ડેપો ખાતે સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ ગુજરાતના વીસ વર્ષ પૂર્ણ થવા પર આ સફાઈ અભિયાન આયોજાયું હતું, જેમાં ધારાસભ્ય દિવ્યેશ અકબરી, મહાનગરપાલિકાના મેયર વિનોદ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ સફાઈ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા હતા. જામનગર શહેરમાં વોર્ડવાઇઝ સફાઈ અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે સ્વચ્છતા અભિયાનમાં તમામ જામનગરવાસીઓ જોડાય તેવી ધારાસભ્યએ અપીલ પણ કરી છે.
આજ ગુજરાતને વાઇબ્રન્ટને આજ વીસ વર્ષ પૂર્ણ થઈ છે ત્યારે અને માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા બાદ બે ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ આખા દેશની જાહેર જનતાને અપીલ કરેલી સ્વચ્છતા માટેની, એમાં આપણે સાઠ સિત્તેર પર્સન્ટ સ્વચ્છતા તરફ આગળ વધી રહ્યા છીએ. તે હેતુસર આજે જામનગર એસટી ડેપોની અંદર સામૂહિક સફાઈ માનનીય મેયરશ્રી, માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, કોર્પોરેશનના અધિકારીઓ કે માનનીય દેશના વડાપ્રધાનશ્રીની જે અપીલ છે કે એક કલાક શ્રમદાન કરવું તે અંતર્ગત અને પબ્લિક પણ એના માટે જાગૃતતા આવે તે માટે આજે જામનગર એસટી ડેપોની સફાઈ કરેલ છે. અને આ જ રીતે દરરોજ અલગ અલગ રીતે એમ પંદર દિવસ સુધી જામનગર શહેરની અંદર અલગ અલગ જગ્યાએ સફાઈના કાર્યક્રમો આપેલ છે. અને માનનીય અધિકારી સાથે હમણાં વાત કરતા હવેથી દરરોજના એક વોર્ડની અંદર બે બીટ દરરોજની આખી કમ્પ્લીટ થાય કે જૂનો કચરો હોય, જૂની સાફ સફાઈ હોય તે આજથી પણ કાર્યરત થશે. અને માનનીય પ્રધાનમંત્રીની અપીલને ધ્યાનમાં રાખી જામનગરની જનતાને અમે પણ અપીલ કરીએ છીએ કે આપણું શહેર, આપણો મહોલ્લો, આપણી ગલી, આપણું ઘર સ્વચ્છ રાખી અને દેશના આ સ્વચ્છતા અભિયાનમાં જોડાય.